તો vadodara શહેરમાં નકલી દસ્તાવેજનું રેકેટ વધી રહ્યું છે. તાજેતરમાં શહેરના વોર્ડ નંબર 19ની કચેરીમાં વધુ એક નકલી જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું છે. એક અઠવાડિયામાં ત્રીજું પ્રમાણપત્ર સામે આવ્યું છે. ત્યારે પ્રાથમિક તપાસ મુજબ આ નકલી પ્રમાણપત્ર સાયબર કેફે મારફતે બનાવવામાં આવ્યું હતું. શહેર પોલીસની નિષ્ક્રિયતાની વચ્ચે હવે વાડફોડ કામગીરીમાં vadodara કોર્પોરેશનના assistant municipal commissioner AMC Shamik Joshi સક્રિય બન્યા છે. શમિક જોશી એક મહિનામાં 7થી વધુ નકલી જન્મ પ્રમાણપત્રના કેસ પકડ્યા છે, જેથી નકલી દસ્તાવેજ બનાવનાર સામે કડક કાર્યવાહી થઈ શકે તેવો સંકેત મળ્યો છે. હવે નકલી સર્ટિફિકેટ રેકેટ સામે તીવ્ર તપાસની માંગણી છે.
मेरा नाम जुन्नू तिवारी है। नाम सुधारने के लिए पवन धाम में दिया था। नाम रविंद्र देवाड़े पड़ेगा, अरबी देवाड़े। उनके पास में दिया था। बोले कि मैं बोला कि ये नाम सुधारने गया हो जाएगा? बोले हाँ हो जाएगा। मैं बोला कि तो ठीक है कर दो, हमको तो ज़रूरत है, स्कूल में देने का था। तो
कितने रुपए लिए थे उसके द्वारा?
वो 500 रुपये मांगे थे, मैंने 500 रुपये तो दे दिए।
कब दिए थे?
ये 5-6 महीने की बात है। हाँ, 5-6 महीने पहले की बात।
5-6 महीने के बाद। तो उसने ये जब सुधारने दिया तो कितना टाइम पीरियड लिया था सुधारने के लिए?
15-20 मिनट लगा था।
આજે વોર્ડ નંબર 19ની અંદર જે રૂટીન આધાર કાર્ડમાં ટોકન આપવાની કામગીરી 9:30 વાગે ચાલતી હતી, ત્યારે ઓપરેટરની આગળ અરજદારે રજૂ કર્યું હતું એક ડોક્યુમેન્ટ, જન્મનો દાખલો, જે જમનાબાઈ હોસ્પિટલનો હતો. હવે જમનાબાઈ હોસ્પિટલ ક્યારે જન્મનો દાખલો બનાવતું નથી, એટલે અમે જે 3 લેયર્સ જે ચેકિંગ સિસ્ટમ રાખી છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની, એમાં અરજદાર દ્વારા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે એ ડોક્યુમેન્ટને વેરીફાઈ કર્યા બાદ જ ટોકન આપવામાં આવતું હોય છે. હવે આ જ્યારે ટોકન આપતી વખતે અરજદાર દ્વારા જ્યારે રજૂ કરવામાં આવ્યું તો પ્રાથમિક દ્રષ્ટિએ ફર્સ્ટ લેયર ચેકિંગમાં જ પકડાઈ ગયું, કારણ કે જમનાબાઈ હોસ્પિટલ ક્યારે જન્મનો દાખલો બનાવતું નથી. એમાં જમનાબાઈ લખેલું છે, નીચે જે સાઇન છે એ પણ રજિસ્ટ્રારની ખોટી છે, ક્યુઆર કોડ સ્કેન કરવાથી જે થર્ડ લેયરનું છે એ પણ કશું આવતું નથી. એટલે અરજદાર દ્વારા ફર્સ્ટ લેયર ચેકિંગમાં જ અમને સેકન્ડ લેયર ચેકિંગ માટે એમના દ્વારા એમને ખ્યાલ આવી ગયો તો ખોટું છે, એટલે એમણે તાત્કાલિક સેકન્ડ લેયર ચેકિંગ માટે અમને WhatsApp કર્યું અને ટેલિફોનિક જાણ કરી કે સર એક બર્થ સર્ટિફિકેટ છે, આપ જોઈ લો. એમના દ્વારા જેવું અમને સેકન્ડ લેયરમાં મોકલવામાં આવ્યું એટલે તાત્કાલિક અમે બર્થ એન્ડ ડિપાર્ટમેન્ટના જે હેડ છે હસમુખભાઈ, અમે એમને એ WhatsApp કર્યું અને ટેલિફોનિક એમની જોડે પણ ચર્ચા કરી, તો એમણે પણ કહ્યું કે આ ફ્રોડ છે.